હાલો હાલો, આજે તો સન્ડે છે તો ઉજવી નાખી. અમારે જવાનું છે ફરવા. આર્યને હટ લીધી હતી, મને ફરવા લઈ જાઓ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ પ્રાણી સંગ્રહાલય. પછી તો જુઓ, આ વાંદરા બહુ તોફાન કરતા હતા આર્યનની જેમ. આ સીતો મારો હાળો ખડ ખાતો તો, બોલો લ્યો. અને આને તો તડકાના ચક્કર આવતા લાગે, નકરો ઘૂમરા જ મારતો હતો હો. પણ એને જોઈને આણે પણ જો ઘૂમરા મારવાનું ચાલુ જ કર્યું. આ તો જંગલનો રાજા કહેવાય, બધાયનું ધ્યાન રાખે હો, નખરા ન કરે, સ્પેશિયલ એની લાડીનું. આ રીસ તો જુઓ કેવું નખરા કરતું તું, લપાતું લપાતું હાલતું તું મારું હાળું. ચતુર્મુર્ગને ખૂબ ભૂંગળા ખવડાવ્યા. હિપ્પોપોટેમસને તો બહુ તડકો લાગી ગયો, પાણીની બહાર જ ન આવ્યો. મેં તોતા, મેં તોતા. આજે તો મારે ને સાજિદને મેચિંગ મેચિંગ. ઘેરે આવતા રસ્તામાં સેવડીનો રસ ઢસી લીધો. મારો ફૂલ વ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.